News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, News Nation આણંદમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ચારૂતર વિદ્યા મંડળ યુનિવર્સિટી દ્વારા વર્ષ બે હજાર ચોવીસની પ્રથમ મેગા ઇવેન્ટ જ્ઞાનોત્સવ બે હજાર ચોવીસનો આજથી શુભારંભ કરવામાં આવ્યો. આ જ્ઞાનોત્સવ વિદ્યાર્થીઓમાં છુપાયેલી કલા, કૌશલ્ય અને પ્રતિભા બહાર લાવવામાં મદદરૂપ નીવડશે. ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટી દ્વારા આયોજિત વર્ષ બે હજાર ચોવીસની મેગા ઇવેન્ટ જ્ઞાનોત્સવ બે હજાર ચોવીસ પાંચ દિવસીય કાર્યક્રમ સેકન્ડ જાન્યુઆરી મંગળવારથી શુભારંભ થયો. આ અદ્ભુત, વિશાળ અને વૈવિધ્યસભર જ્ઞાનોત્સવમાં આકર્ષક પ્રદર્શનો, વર્કશોપ તેમજ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. આ જ્ઞાનોત્સવમાં વિવિધ ક્ષેત્રના વિદ્યાર્થીઓ પોતાનામાં સમાયેલ રચનાત્મક કળા અને સર્જનાત્મક કૌશલ્ય પ્રદર્શિત કરશે. આ પાંચ દિવસનો કાર્યક્રમ સેકન્ડ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગે શરૂ થઈને છઠ્ઠી જાન્યુઆરી બે હજાર ચોવીસ શનિવારના રોજ બપોરે બે વાગે પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાશે. શાસ્ત્રી મેદાન ખાતે યોજાઈ રહેલા જ્ઞાનોત્સવ કાર્યક્રમની સવારના નવથી સાંજના સાત વાગ્યા સુધી મુલાકાત લઈ શકાશે. આણંદ જિલ્લાના અને તેની આસપાસના વિસ્તારની શાળાઓના વિદ્યાર્થીઓ, આચાર્યગણ, શિક્ષકગણ તથા વાલીઓ મુલાકાતમાં આવશે. આ જ્ઞાનોત્સવના એક્ઝિબિશન, સ્પર્ધા, career counselling, hands on workshop, ગમત સાથે જ્ઞાન, આરોગ્ય વિજ્ઞાન, product, art, culture events, food zone, moot court, selfie zone અને સીવીએમયુ મોડેલ યુનાઇટેડ નેશન અને જર્નાલિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા લાઈવ રિપોર્ટિંગ કાર્યક્રમો યોજવામાં આવેલ છે. એક્ઝિબિશનમાં વૈજ્ઞાનિક નમૂનાઓ, technological models, pharmaceutical models, architectural models, biotechnological models, મનોવૈજ્ઞાનિક મંડળો, ગાણિતિક નમૂનાઓ અને બીજા તેવા ઘણા બધા પ્રદર્શનોનું આયોજન કરવામાં આવેલ છે. પઝલ, થ્રીડી ઓબ્જેક્ટ્સ અને math collage making, quiz and flair, mocktail battle, bio cartoon bonanza, વિજ્ઞાન અને G K quiz, hand on view maker, zigzag zoom જેવી સ્પર્ધાઓ યોજવામાં આવી હતી.
આજના કાર્યક્રમ વિશે.
આજનો કાર્યક્રમ જ્ઞાનોત્સવ છે અને આ પ્રસંગે વિવિધ સ્કૂલોથી વિદ્યાર્થીઓ આવશે. સાયન્ટિફિક તથા સાયન્ટિફિક અને વિવિધ ક્ષેત્રના એમને જ્ઞાન પ્રદાન થાય એના માટે આયોજન કરેલ છે.
News Nation Anand, સત્યની સાથે.